હિરેન મોદી મિત્ર મંડળ દ્વારા વોર્ડ નંબર સોળમાં રહેતા વિદ્યાર્થીઓને નિઃશુલ્ક ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું સૌ ભણે સૌ આગળ વધે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સૂત્રને સાર્થક કરવાના અભિગમ સાથે હિરેન મોદી મિત્ર મંડળ દ્વારા છેલ્લા છ વર્ષથી વોર્ડ નંબર સોળમાં રહેતા વિદ્યાર્થીઓ માટે ચોપડા વિતરણનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવતો હોય છે જેના ભાગરૂપે નારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લા સ્થાનિક કાઉન્સિલર ઘનશ્યામભાઇ સોલંકી વોર્ડ નંબર પાંચના કાઉન્સિલર નારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલના સંચાલક નૈતિક શાહ વોર્ડ પ્રમુખ નરેશ રપારી મહિલા મોરચાના પ્રમુખ સુનિતાબેન શર્મા મહામંત્રી વિજય ચૌહાણ પરેશ પટેલ સહિતના મહાનુભાવોના હસ્તે નારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે ચોપડા વિતરણનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો જેમાં ત્રણસોથી વધુ સ્કૂલ અને કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને નિઃશુલ્ક ચોપડા વિતરણ કરવામાં આવ્યું આ પ્રસંગે હિરેન મોદી મિત્રમંડળ દ્વારા વર્ષ દરમિયાન આયોજિત વિવિધ કાર્યક્રમોમાં વિસ્તારના રહીશો ઉપરાંત શરીરજનો પણ લાભ લે તેમજ સેવાકીય પ્રવૃત્તિમાં પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે સહકાર આપનાર તમામ દાતાઓ અને ખડેપગે રહેનાર મિત્રમંડળના સભ્યોનો હિરેન મોદીએ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો હા વડોદરા શહેરના સૌ નગરજનોને મારા હિરેન મોદી મિત્ર મંડળ વતી જય શ્રી કૃષ્ણ ખાસ કરીને વડોદરા શહેરની અંદર અમારા દ્વારા છેલ્લા દસ વર્ષથી નિરંતર વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ ચાલી રહી છે જેના ભાગરૂપે આજે ચોપડા વિતરણનો કાર્યક્રમ હતો જે વોર્ડ નંબર સોલમાં રહેતા હોય તેમના માટે જ આ કાર્યક્રમ ખાસ કરીને બાળકો સૌ આગળ વધે સૌ ભણે અને વડાપ્રધાનશ્રીનું દિવા સ્વપ્ન હતું આ કે સૌ ભણે સૌ આગળ વધે એ સ્વપ્નને અમે છેલ્લા છ વર્ષથી સાર્થક કરી રહ્યા છીએ અને સહભાગી થઈ રહ્યા છીએ સેવાકીય ભાવના સાથે આ સાતમા વર્ષે વિધાનસભાના મુખ્ય દંડકશ્રી બાળકૃષ્ણભાઈ શુક્લે ના હસ્તે ચોપડા વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં વોર્ડ નંબર સોલના ના સંગઠનની ટીમ અને સ્થાનિક કાઉન્સિલર ઘનશ્યામભાઈ સોલંકી પણ ઉપસ્થિત રહ્યા હતા તમામના હસ્તે વિદ્યાર્થીઓના ચોપડા વિતરણ કરવામાં આવ્યું છે અને આશાન અપેક્ષા રાખીએ છીએ કે વિદ્યાર્થીઓ ખૂબ આગળ વધે અને ખૂબ ભણે આ જ અપેક્ષા સાથે સૌને મારા જય શ્રી કૃષ્ણ